સૌને કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય. ગયા રવિવારે નાગપુર ખાતે બંને સંસ્થા દ્વારા સરસ્વતી બહુમાનનો એક સુંદર કાર્યક્રમ યોજાયો. એની અંદર હું સહભાગી હતો. કાર્યક્રમ મેં નિહાળ્યો. ખૂબ જ ઉત્સાહથી પરિવારે અને માતૃ સંસ્થાએ આખું આયોજન કરેલું હતું. વિશેષ આઇકોનનું બહુમાન ખૂબ જ મહેનત કરી S S J N F ના દરેક સભ્યોએ આની અંદર ખૂબ જ અંગત રસ લઈ અને આઇકોન માટે સન્માનિત બધાને કર્યા. પરંતુ ગઈકાલે દીકરી ગ્રીષ્મા બુલઢાણા એને પોતાનો રિવ્યૂ આપ્યો. એ રિવ્યૂ મને બહુ જ ગમ્યો, કારણ કે દીકરી એ દીકરી જ છે, પણ સમાજે એને વહુનું સ્વરૂપ આપ્યું છે. દીકરી પરણીને સાસરે જાય એટલે આપણે એને વહુ તરીકે અપનાવીએ છીએ. હું એ વાત સાથે થોડો સંમત નથી એટલા માટે કે ભગવાને દીકરી તરીકે આ પૃથ્વી ઉપર એને જન્મ આપ્યો છે, એ દીકરી જ રહેવાની છે. એ જે ઘરમાં જાય, સાસરવંતી થાય, ત્યારે ત્યાંના એના સાસુ સસરાની પણ એક પોસ્ટ બને છે, એના માતા પિતા તરીકેની ફરજ છે. દીકરીને ક્યારેય વહુ બનાવશો નહીં. દીકરીને તમે ફક્ત ને ફક્ત તમારી દીકરી જ રાખજો અને એ જે અભ્યાસ કરે, જે કંઈ ઉચ્ચ ડિગ્રી માટે ભણેલી ગણેલી, કારણ કે એની માએ, એની મમ્મીએ એને ખૂબ જ સુંદર રીતે, માતા પિતાએ સુંદર સંસ્કાર આપી અને જેમ કુંભાર ઘડો પાકો કરે એવી રીતે તમારા ઘરે મોકલી છે. તો તમારી પણ કંઈક એવી ફરજ થઈ પડે છે કે દીકરીને તમામ જાતની સ્વતંત્રતા, એટલે કે કેવી સ્વતંત્રતા, એની લાયકાત, એનું ભણતર, એની કદર કરજો. એ ઘેરે બેસી અને મહેમાન આવે અને ચા પાણી નાસ્તો ને જમવાનું ને એની આગતા સ્વાગતામાં રહે અને અન્ય કામોની અંદર વ્યથિત રહે, એના કરતાં દીકરીને કોઈ સારી જોબ મળે અને એ તમને હેલ્પફુલ થાય. કારણ કે અત્યારે દીકરીનું ભણતર ખૂબ જ, અને વિશેષ મહારાષ્ટ્રની દીકરા દીકરીઓને તો હું અભિનંદન આપીશ કે મેં આવીને જોયું કે ઘણી બધી દીકરી ડૉક્ટર, સીએ અને વકીલની ડિગ્રીઓ પ્રાપ્ત કરી છે. હવે આ દીકરી જ્યારે સાસરે જાય અને એના માતા પિતા એને એમ કહે કે હવે તારે ઘરની વહુ તરીકે રહેવું, એ વાત મને પોતાને મંજૂર નથી. અને આ વાત ખાસ ધ્યાન રાખજો કે જે દીકરી તમારા ત્યાં સાસરવંતી થઈને આવે ત્યારે એને તમારી પોતાની જ દીકરી તરીકે એને તમે અપનાવી અને ફૂલ ફ્લેજની અંદર એને સ્વતંત્રતા આપજો. કારણ કે જમાનાની અંદર દીકરો અને દીકરી, જો તમારો દીકરો કમાતો હોય તો આ તમારી દીકરાની વહુ પણ એટલી જ કમાવાને હકદાર છે, એટલી જ એના ભણતર વિશે એ જાગૃતતા લાવે અને આવનાર તમારા જે વંશજો છે એને એક સુંદર સંસ્કાર આપે એવી એક તમે પોતે મહેચ્છા રાખજો. કારણ કે આપણે સુખડિયા સમાજ આ દ્રષ્ટિએ સહેજ એરોગન્ટ છીએ, જૂના રિવાજોમાં આપણે માનનારા છીએ, પણ સમય અને સંજોગ ખૂબ જ બદલાઈ ગયેલા છે. એટલે માતૃ સંસ્થા અને એસએસજેએનએફે જે આ સન્માન, આઇકોન સન્માનનો પ્રોગ્રામ જે બનાવ્યો, અને બધાને મારી નમ્ર વિનંતી છે કે આ એક ભણતરને લગતો એક આ કાર્યક્રમ હતો, એને ક્યારેય ખોટું રાજકારણ બનાવશો નહીં. કારણ કે આની અંદર આપણા સમાજ ઉપર, આપણા બાળકો ઉપર, આપણા સમાજના શિક્ષિત જે વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓનો છે એના ઉપર ખૂબ જ અવળી અસર પડે છે. એટલા માટે આ સમારંભમાં હું આવ્યો, મારું સન્માન કર્યું અને મને બોલવાની જે આપે તક આપી એ બદલ બે સંસ્થાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.